નમસ્કાર મિત્રો, વિદ્યા સહાયક ભરતી 2024 ધોરણ 1થી 5 કે જેની જિલ્લા પસંદગી અગાઉ થઈ ગઈ હતી, પરંતુ મેરિટના કારણે, મેરિટની ગણતરીના કારણે આ જિલ્લા પસંદગી જે થઈ ગઈ હતી તે રદ કરવામાં આવી હતી અને એ રદ કરેલી જિલ્લા પસંદગી આજ રોજ ફરીથી પુનઃ જિલ્લા પસંદગી શરૂઆત થઈ ગઈ છે. વિદ્યા સહાયક ભરતી ધોરણ 1થી 5 જેના જિલ્લા પસંદગી માટેના કોલ લેટર ડાઉનલોડ થવાના શરૂ થઈ ગયા છે. તો વિદ્યાર્થી મિત્રો, આ બાબતને ખાસ ધ્યાન પર લેવી.
વેબસાઇટ કરી શકો છો
આ કોલ લેટર તમે અને કોલ લેટર ડાઉનલોડ કર્યા પછી તમને તારીખ 5/6/2025થી 28/6/2025 સુધી જિલ્લા પસંદગી માટે બોલાવવામાં આવેલા છે. આ માટે અહીંયા કેટલીક સૂચનાઓ પણ જાહેર કરેલી છે કે વિદ્યા સહાયક ભરતી 2024 ધોરણ 1થી 5 અને 6થી 8 ગુજરાતી માધ્યમ તારીખ 1/11/2024ની જાહેરાતના ધોરણ 1થી 5ના ઉમેદવારો માટે પુનઃ જિલ્લા પસંદગી અંતર્ગત કોલ લેટર મેળવવા માટેની સૂચનાઓ. આ અગાઉ તારીખ 17/5/2025ના રોજ મૂકવામાં આવેલ મેરિટ મુજબના ઉમેદવારો તારીખ 2/6/2025ના રોજ 18 કલાકથી વેબસાઇટ ઉપરથી પોતાના કોલ લેટર ઓનલાઈન મેળવી શકશે. વિદ્યા સહાયક ભરતી 2024 ધોરણ 1થી 5 ગુજરાતી માધ્યમમાં આ ઉમેદવારોને તારીખ 5/6/2025થી 28/6/2025 દરમિયાન જિલ્લા પસંદગી માટે બોલાવેલ છે, જે અંગે તારીખ, સમય અને સ્થળ ઉમેદવારના કોલ લેટરમાં દર્શાવેલા છે. મિત્રો, તારીખ 2થી તમે આ કોલ લેટર ડાઉનલોડ કરી શકશો અને તારીખ 5થી 28 તારીખ સુધી જિલ્લા પસંદગીનો કાર્યક્રમ રાખેલો છે. જિલ્લા પસંદગીની કાર્યવાહી માટે ઉમેદવારો વેબસાઇટ પરથી જ ઓનલાઈન કોલ લેટર મેળવી લેવાના રહેશે અને કોઈ પણ પ્રકારે કોલ લેટર મોકલવામાં આવશે નહીં, એ વાત ખાસ ધ્યાન પર લેવી. તારીખ 17/5/2025ના રોજ પ્રસિદ્ધ કરેલ કટ ઓફ માર્ક્સ અને અન્ય સૂચનાઓ યથાવત રહેશે. જે અગાઉ સૂચનાઓ હતી એ એમને એમ યથાવત રહેશે. નોંધ: તારીખ 22/5/2025થી તારીખ 31/5/2025 દરમિયાન નિમ્ન પ્રાથમિક ધોરણ 1થી 5ની કરેલ જિલ્લા પસંદગીના હુકમ રદ કરવામાં આવેલ છે. અગાઉ જે જિલ્લા પસંદ કરેલા હતા તે તમામ રદ કરવામાં આવેલા છે. જો કોઈ ઉમેદવાર પુનઃ જિલ્લા પસંદગીમાં કોલ લેટરમાં દર્શાવેલ તારીખ અને સમયે ઉપસ્થિત રહેશે નહીં તો તેઓ જિલ્લા પસંદગી કરવા માગતા નથી તેમ માનવામાં આવશે. તો ખાસ ધ્યાન પર લેવું.